નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું માવઠું અને હવે આ માવઠામાંથી આપણે ક્યારે છુટકારો મળશે તે વિશેની માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે 25 ઓક્ટોબરથી રાજ્યની અંદર માવઠું ચાલુ થયું છે, આજે 1 નવેમ્બર થઈ છે અને હજુ આ માવઠું છે એ કન્ટિન્યુ ચાલી રહ્યું છે. જો કે આ માવઠાને કારણે જે નુકસાન થયું છે તે ઇતિહાસનું સૌથી વધુ નુકસાન છે. ભૂતકાળમાં પણ આપણે દિવાળી પછીના સેશનમાં ઘણી વખત માવઠા થયા છે, પણ આટલું તીવ્ર માવઠું ક્યારેય નથી થયું. આ માવઠું એટલું તીવ્ર છે જેને કારણે ગુજરાતની અંદર ખેડૂતોને, ખાસ કરીને ખેતી પાકોને જે નુકસાન થયું છે એ ઇતિહાસનું સૌથી વધુ નુકસાન છે. આ નુકસાન છે એની કલ્પના પણ ન કરી શકીએ એવડું મોટું નુકસાન છે. અને અત્યારે જે ખેડૂતોને નુકસાન છે એટલે આમ તો એવું કહી શકાય કે ચોમાસું જે સિઝન હતી એ ખેડૂતો માટે સંપૂર્ણ ફેલ છે. એક રૂપિયાનો પણ ખેડૂતોને લાભ થવાનો નથી, એક રૂપિયાની આવક ન થાય એવડું મોટું નુકસાન છે. જે ઉત્પાદન હતું એનું તો નુકસાન છે, સાથે સાથે જે પશુઓનો ઘાસચારો હતો એ પણ સંપૂર્ણ ફેલ થઈ ગયો છે. એટલે અલગ અલગ પ્રકારનું ઘણું બધું નુકસાન છે. હવે આ નુકસાની વિશે પણ મેં આપણે ઘણા સમયથી કીધું છે. લગભગ હવે આપણે તારીખ નક્કી થઈ રહી છે, 5 અથવા તો 6 તારીખે આપણે અલ્ટિમેટમના ભાગરૂપે આંદોલન ચાલુ થઈ રહ્યું છે, જેની જાહેરાત આવતીકાલે સાંજના વિડીયોની અંદર, સાંજે લાઈવ કાર્યક્રમની અંદર પણ કરવામાં આવી શકે છે. એટલે હવે આપણે આગળ આ માવઠાનું માર ક્યાં સુધી સહન કરવો પડશે જોવા જઈએ તો જે રીતે આપણે 25 ઓક્ટોબરથી રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે, એ જે વરસાદી સિસ્ટમ હતી ડિપ્રેશનના સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠે આવી. હવે અત્યારે પણ એ દરિયાકાંઠે સક્રિય છે, પણ જોકે અત્યારે ઘણી બધી નબળી પડી ગઈ છે. નબળી પડીને એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ ગઈ છે. હજુ પણ એ સિસ્ટમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાતને અસર કરી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો ગઈકાલે 31 ઓક્ટોબર સુધી અતિ ભારે વરસાદ પડ્યા. જોકે આજે પણ સીમિત વિસ્તારોમાં વરસાદની તીવ્રતા જોવા મળી રહી છે, પણ ઘણા વિસ્તારો એવા છે કે એમાં તીવ્રતા ઘટી ગઈ છે. આજે પહેલી અને બીજી તારીખ, આમ તો 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધીની આપણી આગાહી હતી, એટલે આજે પહેલી તારીખ છે. આજે અને કાલે હજુ 2 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદ તો ચોક્કસથી જોવા મળશે, પણ વરસાદના વિસ્તારો છે એ આજેથી ઘટી જશે. જેમાં ખાસ કરીને હજી 2 દિવસ સુધી જે વરસાદની શક્યતાઓ છે એમાં વધારે શક્યતા છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જામનગર, ત્યાર પછી મોરબી અને રાજકોટના અમુક વિસ્તારની અંદર તીવ્રતા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર અને એ સાથે આણંદ, નડિયાદ અને ધોળકા, ધંધુકા જેવા વિસ્તાર છે, ભાવનગર અને બોટાદના અમુક વિસ્તારો છે એમાં તીવ્રતા જોવા મળી શકે છે. બીજા વિસ્તારોની અંદર હવે હળવું પડતું જશે અને આજે પહેલી તારીખે જે હળવું પડશે એના કરતાં આવતીકાલે 2 તારીખે વધારે હળવું પડશે અને 3 તારીખથી પછી આપણે ધીમે ધીમે આમાંથી મુક્ત થશું. જો કે 3 તારીખેથી મુક્ત થશું, 2 તારીખે રાત્રે આપણી આગાહી પૂર્ણ થઈ જશે. 3 તારીખે મુક્ત થશું એનો મતલબ એવો જ નથી કે સંપૂર્ણપણે મુક્ત થઈ જઈએ, કેમ કે રાજ્ય ઉપર એક મોટી સિસ્ટમે અસર કરી છે, જેથી આમાં એવું બનશે કે રાજ્યની અંદર જે આ સિસ્ટમની અસરમાંથી આપણે મુક્ત થઈ જઈએ, પણ આપણી ઉપર 850 એચપીએ લેવલે અમુક ભેજ રહી ગયેલો હોય, જેથી કરીને 3-4 તારીખ એમ 2 દિવસ સુધી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાય એવી શક્યતા રહેલી છે. એટલે કે આપણે જે આ માવઠું છે એમાંથી 3 તારીખે મુક્ત થઈએ પછી 3 અને 4 તારીખે જે ઝાપટા પડશે એ અતિ તીવ્રતા સાથે નહીં હોય, એકદમ સામાન્ય હશે અને સીમિત વિસ્તારમાં હશે, કોઈ કોઈ વિસ્તારમાં હશે. બાકી 3 તારીખથી મોટા ભાગના વિસ્તારોની અંદર તડકો નીકળે એવી શક્યતા અમે માની રહ્યા છીએ. એટલે જે વિસ્તારોમાં અત્યારે માવઠું અને વાદળછાયું વાતાવરણ છે એમાં લગભગ 50થી 60% વિસ્તારમાં 3 તારીખથી તડકો નીકળી જાય તેવી એક શક્યતાઓ છે. એટલે હજુ આપણે આજ અને આવતીકાલ 2 દિવસ સુધી આ માવઠા સામે ઝઝૂમવાનું છે અને ખાસ કરીને આ માવઠાને કારણે જે નુકસાન થયું છે આની વિરુદ્ધ આપણે આંદોલન કરવાનું છે. તેની સંપૂર્ણ વાત આવતીકાલે રાત્રે કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.